પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની, ઉજાળે જીવનને, પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની, ઉજાળે જીવનને, પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમમાં આપણે દરરોજ સાથે મળીને ઈશ્વરના વચન વિશે નવું નવું જાણવા પ્રયત્ન કરીશું. તેથી આ કાર્યક્રમ સાંભળવાનું ચૂકશો નહીં. તો મિત્ર, આજનો સંદેશ શું શીખવે છે તે પ્રભુના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. આ સર્વેક્ષણનો કાર્યક્રમ આપણે ઉત્પત્તિના પુસ્તકથી શરૂ કરીને સંત પાઉલના અંતિમ પત્ર સુધી લાવ્યો છે. મેં પહેલાં તિમોથી તથા તીતસના પત્ર પછી બીજા તિમોથીનું સર્વેક્ષણ કર્યું છે, કારણ કે તે બંને પત્રોનું વિષયવસ્તુ સમાન છે. મેં બીજા તિમોથીના પત્રને છેલ્લે લીધો છે, કારણ કે આ પત્ર સંત પાઉલે છેલ્લે લખ્યો હતો. બીજા તિમોથીની બધી કલમોનો ભયંકર પરિસ્થિતિના સંદર્ભમાં અભ્યાસ થવો જોઈએ. સંત પાઉલે તિમોથીને પાળક તરીકેના ઉચ્ચ તેડા માટે તાલીમ આપી છે. તિમોથીને આ છેલ્લા શબ્દોમાં સંત પાઉલ વર્ષોની તાલીમ અને સૂચનાનો સારાંશ આપે છે. હું પવિત્ર શાસ્ત્રની આ કલમોને ટાંકું છું, જે આ પ્રમાણે છે: મૂર્ખ અને અજ્ઞાન દલીલોથી દૂર રહે, કારણ તેથી ઝઘડો જ થાય છે, તે તું જાણે છે. પ્રભુના સેવકે ઝઘડો કરવો જોઈએ નહીં, પણ તેણે બધા પ્રત્યે માયાળુ બનવું જોઈએ અને સારા તથા ધીરજવાન શિક્ષક બનવું જોઈએ. તે વિરોધ કરનારાઓને નમ્રતાથી તેમની ભૂલ જણાવે છે. કદાચ પ્રભુ તેઓને પાપથી પાછા ફરવાની તક આપે, જેથી તેઓ સત્યને જાણી લે અને પાછા ફરે તથા તેમને પકડીને પોતાની ઈચ્છાને આધીન કરનાર શૈતાનના ફાંદામાંથી છટકી જાય. આપણે બીજા તિમોથીમાં સંત પાઉલના અંતિમ શબ્દો અને તેની અંતિમ ઈચ્છાનું સર્વેક્ષણ ચાલુ રાખતા આપણે બીજા અધ્યાયના અંતિમ ભાગમાં આવ્યા છીએ, જ્યાં વૃદ્ધ પાળક યુવાન પાળક તિમોથીને લોકોના પ્રશ્નોમાં કેવી રીતે મદદરૂપ થવું તે વિશે કહે છે. આજે આપણે તેને સલાહ કહીએ છીએ. વૃદ્ધ પાળક યુવાન પાળક તિમોથીને લોકોને તેમની મુશ્કેલીઓમાંથી બહાર આવવા કેવી રીતે મદદ કરવી તે વિશે જણાવે છે. આ ફકરો સ્વ શબ્દનો ઘણો રસપ્રદ ઉપયોગ રજૂ કરે છે.
જો તમને યાદ હોય તો ગત કાર્યક્રમમાં શબ્દકોશ પ્રમાણે સ્વ શબ્દના અર્થ વિશે મેં તમને જણાવેલું હતું. સ્વ એટલે કોઈ પણ વ્યક્તિને અપાયેલ અજોડતા, વ્યક્તિગતપણું, જે તેને દરેક વ્યક્તિથી વિભિન્ન બનાવે છે. જ્યારે સંત પાઉલ તિમોથીને કેવી સલાહ આપે છે તે અંગે જણાવે છે ત્યારે તે તિમોથીને કહે છે કે તું જે લોકોને સલાહ આપે છે તેમની સમસ્યા આ છે, તેઓ પોતાની જાતનો વિરોધ કરે છે. ઈશ્વરે તેમના માટે તેઓ કોણ, શું અને ક્યાં હોવા જોઈએ તે વિશે યોજના બનાવી છે. ઈશ્વરે તેમને દુનિયાના દરેક વ્યક્તિ કરતાં અજોડ, અંગત અને વિશિષ્ટ બનાવવા માટેની યોજના બનાવી છે. તેઓ તે યોજનાથી વિપરીત જીવન જીવે છે. તેઓ પોતાની જાતના નથી. તેઓ ઈશ્વરના તેમના જીવન વિશેની યોજનાની વિરુદ્ધ જાય છે. લોકો આવું શા માટે કરે છે? તેના અનેક કારણો છે. માતા પિતા કેટલીકવાર તેઓના બાળકોને તેમના ભાઈ બહેન અથવા બીજા જેવા હોવા જોઈએ એવું કહેવાની ભૂલ કરતા હોય છે. તે એ કારણ છે. તે શક્ય છે કે તેઓ તેમની બીજા લોકો સાથે સરખામણી કરતા હોય અથવા તેઓ બીજાની નકલ કરતા હોય અથવા બીજા લોકોની તેમના પર અસર પડતી હોય. ઘણી બધી રીતે આપણે આપણું સ્વપણું ગુમાવીએ છીએ. જો તમે તમારી જાત વિરુદ્ધ જાઓ તો તમે તમારી જાતનો વિરોધ કરો, અને જો તમે ઈશ્વરે તમારા માટેની ઘડેલી યોજનાથી વિપરીત જાઓ તો તમે મોટી મુશ્કેલીમાં છો. તમે અંગત રીતે ખૂબ દુઃખી બનશો. તમે પ્રશ્નોવાળા વ્યક્તિ તરીકે ઓળખાશો અને તમારે સલાહકારની જરૂર પડશે. તમને સલાહ આપવાનો હેતુ એવો હશે કે તમે શૈતાનના સકંજામાંથી બહાર આવો, કારણ કે તમે શૈતાન દ્વારા તેની ઈચ્છા પ્રમાણે બંધાયેલા છો. જ્યારે આપણે યોહાન અનુસાર શુભ સંદેશનું સર્વેક્ષણ કરતા હતા ત્યારે મેં તમને જણાવ્યું હતું કે ઈસુ ખ્રિસ્ત મનુષ્યોને મુક્ત કરવા માટે આવ્યા હતા. તે તમને યાદ હશે. પ્રિય મિત્ર, યશાયા પ્રબોધકની ભવિષ્યવાણી પૂરી કરવા માટે ઈસુ ખ્રિસ્ત કેદીઓને છોડાવવા માગતા હતા. ઈસુની સેવાનો વધારે બોજ કેદીઓને મુક્ત કરવાનો હતો. સંત પાઉલ તિમોથીને આ બાબત વર્ણવે છે. પાઉલ કહી રહ્યો છે કે તિમોથી, જે લોકો શૈતાન દ્વારા બંધનમાં છે, જેઓ પોતાનો વિરોધ કરે છે, તેઓ ફરી પાછા મુક્ત થવા જ જોઈએ. તેઓ મુક્ત નથી. તું તેઓને શૈતાનની કેદમાંથી બહાર કાઢી શકતો નથી. જો તારામાં પવિત્ર આત્માના ફળ હશે, જો તું માયાળુપણે, નમ્રતાથી અને ધીરજથી આ લોકોને સંભાળીશ તો તને ફાયદો થશે.
ત્યારબાદ તું તેમને સૂચન કરવામાં અને તેઓની આગળ સત્ય રજૂ કરવા માટે સક્ષમ બનીશ અને તેમને મુક્ત કરશે. ત્યારે તું ઈશ્વરનો આત્મા તેમના જીવનમાં કામ કરે છે તે શક્ય બનાવી શકીશ. જ્યારે તેમને જે સત્યની જરૂર છે તે તું તેમની આગળ રજૂ કરે છે, જે તેમને મુક્ત કરનારી છે, ત્યારે તું તેમની અને ઈશ્વરની વચ્ચે સલાહકારનું કામ કરે છે. ઈશ્વર તેમને પસ્તાવાનો આત્મા આપે, જેના પરિણામે તેઓ સત્ય જાણે અને શૈતાનના સકંજામાંથી તેમની જાતને બહાર લાવે. સંત પાઉલ સલાહકારના સેવા કાર્યનું જે વર્ણન કરે છે તેને જ્યારે તમે સમજશો ત્યારે તમે સેવા કાર્યના રહસ્યના ચાર આત્મિક નિયમો જાણી શકશો, જે મેં ઘણી બધી જગ્યાએ દર્શાવ્યા છે. હું નહીં પણ તે છે, એટલે કે ઈશ્વર છે, અને હું તેનામાં અને તે મારામાં છે. હું નહીં પણ તે કરી શકે છે અને હું તેનામાં છું અને તે મારામાં છે. હું ઈચ્છતો નથી પણ તે ઈચ્છે છે અને ત્યારે તે ચમત્કાર બને છે. મેં નહીં પણ તેણે કર્યું છે, કારણ કે હું તેનામાં હતો અને તે મારામાં હતો. પ્રિય મિત્ર, બીજી સલાહ કરતાં સાચું છે, કારણ કે જ્યારે તમે કોઈને સલાહ આપવાનો પ્રયત્ન કરો છો અને તમને ખાતરી થાય છે કે તમે જે માણસને મદદ કરવાનો પ્રયત્ન કરો છો તે તો શૈતાનના બંધનમાં છે અને તમે તેના જીવનમાં છુટકારો કરવાની સેવા કરવા ઈચ્છો છો, ત્યારે તમે મૂસાની જેમ ખાતરી થશે કે તમે કોઈને છોડાવી શકતા નથી. ઈશ્વરે જેમ બળતા ઝાડવા પાસે મૂસાને કહ્યું તેમ, મૂસા, તું છોડાવનાર નહીં હોય, પણ હું છું. તું કોઈને છોડાવી શકતો નથી, પરંતુ હું છોડાવી શકું છું. જ્યારે ઈશ્વરે ઇસરાયેલના બાળકોને છોડાવવા મૂસાનો ઉપયોગ કર્યો ત્યારે કોઈએ મૂસાને એવું કહ્યું ન હતું કે મૂસા, તે લોકોને છોડાવ્યા ન હતા. ઈશ્વરે લોકોને છોડાવ્યા હતા, કારણ કે ઈશ્વર તારી સાથે હતા. એ જ સત્ય સલાહ આપવાની પરિસ્થિતિમાં લાગુ પડે છે જે સંત પાઉલ તિમોથીને વર્ણવે છે. તિમોથી, તું છોડાવનાર નથી, પરંતુ પવિત્ર આત્મા છે. તું કોઈને છોડાવી શકતો નથી, પરંતુ પવિત્ર આત્મા શૈતાનના બંધનમાંથી છોડાવી શકે છે. જો તમે પવિત્ર આત્માના વાહક, સત્યના તથા ઈશ્વરના વચનોનું સાધન બનશો, તો તમે તે વ્યક્તિને છોડાવી શકે તેવા બળોને ગતિશીલ બનાવી શકો છો. એકવાર તમે તે કર્યા પછી તમારે મસ્તક નમાવીને એ ખાતરી કરવી જોઈએ કે તમે તેને છોડાવનાર નથી, તમે તો તેને છોડાવનાર બળ પૂરું પાડવાનું સાધન બન્યા છો.
હું માનું છું મિત્ર, કે આ સૌથી સારી બાબતોમાંની એક છે જે સલાહના વિષય ઉપર લખાયેલી છે. મિત્ર, આ પત્રમાં આગળ વધતા આપણે આ પત્રના મુખ્ય ભાગ તરફ આગળ આવીએ છીએ. જ્યારે તમે ત્રીજા અધ્યાયની 10મી કલમથી ચોથા અધ્યાયની 5મી કલમ સુધી એક ફકરો જોઈ શકો છો. આ ફકરો આ પત્રના હૃદય સમાન છે. આ ફકરામાં સંત પાઉલ કેટલી બધી વાર તું જાણ, તું જાણ એ શબ્દો વાપરે છે તેનું નિરીક્ષણ કરો. પ્રિય મિત્ર, આ કલમો આ પ્રમાણે છે: પણ તે તો મારા શિક્ષણનું, મારી વર્તણૂકનું અને મારા જીવનના ધ્યેયનું અનુકરણ કર્યું છે. તે મારો વિશ્વાસ, પ્રેમ, ધીરજ, સહનશક્તિ, સતાવણીઓ અને દુઃખો જોયા છે. અંત્યોખ, ઇકોની અને લુસ્ત્રામાં જે ભયંકર સતાવણીઓમાંથી હું પસાર થયો હતો તેની તને ખબર છે, જે સર્વમાંથી પ્રભુએ મારો બચાવ કર્યો હતો. જોકે ઈસુ ખ્રિસ્ત સાથેના જોડાણને લીધે ભક્તિમય જીવન જીવનારાઓની સતાવણી તો થવાની જ, પણ દુષ્ટ અને ખરાબ માણસો તો વધુને વધુ ખરાબ બનતા જશે અને બીજાને છેતરવા જતાં તેઓ જાતે જ છેતરાઈ જશે. પણ તને જે સત્ય શીખવવામાં આવ્યું અને જે પર તે ભરોસો રાખ્યો તેમાં ચાલુ રહે. તારા શિક્ષકો કોણ હતા તે તું જાણે છે. તને યાદ હશે કે તું બાળક હતો ત્યારથી જ તને જૂના કરારના પવિત્ર પુસ્તકોની વાતોની ખબર છે, જેઓ તને ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસની મારફતે ઉદ્ધાર પ્રાપ્ત કરવાનું જ્ઞાન આપી શકે છે. તેઓ સત્યનું શિક્ષણ આપવા ઉપયોગી છે. ખોટી માન્યતાઓને પડકારવા, ભૂલોને સુધારવા અને સાચું જીવન જીવવા તેઓ સૂચનાઓ આપે છે. આમ ઈશ્વરની સેવા કરનાર વ્યક્તિ સંપૂર્ણ રીતે યોગ્ય બને છે અને સર્વ સારા કાર્ય કરવાને શક્તિમાન થાય છે. ઈશ્વર પિતા અને જીવતા તથા મૃત્યુ પામેલા સર્વનો ન્યાય કરનાર ઈસુ ખ્રિસ્તની સમક્ષતામાં તેમના પુનરાગમન અને રાજને લીધે હું તને આજ્ઞા આપું છું કે સમય યોગ્ય હોય કે નહીં તો પણ તારે શુભ સંદેશ જાહેર કરવો, ખોટી માન્યતાઓને પડકારજે, લોકોની ભૂલો સુધારજે અને તેઓને પ્રોત્સાહન આપજે તથા પૂરી ધીરજથી ઉપદેશ કરજે. એવો સમય આવશે જ્યારે માણસો સાચું શિક્ષણ સાંભળવા માગશે નહીં, પણ પોતાની ઈચ્છાઓ પ્રમાણે ચાલશે અને તેઓને ગમતું સાંભળાવે તેવા વધુ અને વધુ શિક્ષકો ભેગા કરશે. સત્યને બદલે તેઓ દંતકથાઓ સાંભળવા તરફ ધ્યાન આપશે. પણ તારે સર્વ સંજોગોમાં શાંત રહેવું, દુઃખ સહન કરવું, શુભ સંદેશનો પ્રચાર કરવો અને ઈશ્વરના સેવક તરીકેની તારી ફરજ સંપૂર્ણ રીતે અદા કરવી. મિત્ર, આ ફકરામાં ઘણી બધી વાર સંત પાઉલ તિમોથીને કહે છે કે તું જાણ. સંત પાઉલ તિમોથીને જે બાબતો જાણવાની કહે છે તે સંત પાઉલ કેવી રીતે જાણે છે?
પ્રિય મિત્ર, હું તમને એક સ્પષ્ટ આહવાન આપવા માગું છું. જો તમે નવા વિશ્વાસી અથવા યુવાન બિન અનુભવી પાળક છો, તો તમારે પ્રાર્થના કરવી જોઈએ કે ઈશ્વર તમને પુખ્ત વિશ્વાસી અથવા પાળક બનાવે. મિત્ર, સેવાની આ પરિસ્થિતિઓ પુખ્ત અનુભવી ઈશ્વરમય, પ્રેમાળ, આત્મિક પાળક સાથે સેવા કરવાના કાર્યના અનુભવમાં શરૂ થતી નથી. આજે ઘણા લોકો આ પ્રકારના શિક્ષણના નમૂનાને ભૂલી જાય છે અને આપણે ખૂબ મોટી કિંમત ચૂકવી છે, કારણ કે આપણે આપણા યુવાન પાળકોની તાલીમમાં સંત પાઉલ તિમોથી વચ્ચેના સંબંધને ભૂલી ગયા છીએ. કેવળ ઈશ્વર જાણે છે કે કેટલા બધા યુવાન વિશ્વાસીઓ તેમના માર્ગમાંથી ભટકી જઈને તેના ભયંકર પરિણામો ભોગવે છે, કારણ કે તેઓને વિશ્વાસમાં તાલીમ આપનાર અનુભવી વિશ્વાસી કોઈ ન હતો. જો તમે વિશ્વાસમાં અથવા સેવામાં યુવાન છો, તો તમારે એક સંત પાઉલની ચોક્કસપણે જરૂર છે. જો તમે અનુભવી અને પુખ્ત પાળક અથવા વિશ્વાસી છો અને જો તમે કોઈ યુવાન વિશ્વાસી અથવા સેવકને તાલીમ આપતા નથી, તો તમે બેદરકાર અને તરછોડાયેલા છો. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત થોડા માણસોને મળ્યા કે જેઓ પાછળથી તેમના શિષ્ય બન્યા, તેણે પાછા ફરીને તેઓને પૂછ્યું, તમે શું ચાહો છો? તેઓએ પ્રત્યુત્તર આપ્યો કે, ગુરુજી, તમે ક્યાં રહો છો? ઈસુએ કહ્યું, આવીને જુઓ. યોહાન અનુસાર શુભ સંદેશના પ્રથમ અધ્યાયમાં આપણને કહ્યું છે કે ઈસુ જ્યાં રહેતો હતો ત્યાં જઈને તેઓએ જોયું તથા તેમની સાથે રહ્યા અને પછી તેઓ ઈસુ ખ્રિસ્ત માટે જીવ્યા અને તેમાંના દરેક ઈસુ માટે મૃત્યુ પામ્યા, કારણ કે તેઓએ ઈસુના આમંત્રણ અને પડકારને સ્વીકાર્યું. પ્રિય મિત્ર, ઈસુ ખ્રિસ્તે શિષ્યોને તાલીમાર્થીના જેવું શિક્ષણ આપ્યું હતું. શિષ્ય શબ્દનો અર્થ પણ એ જ છે કે તાલીમાર્થી. એક જે રીતે કરે છે તે શીખનાર છે, જે શીખે છે તે કરનાર છે. જ્યારે ઈસુએ શિષ્યોને આવીને જોવાનું કહ્યું ત્યારે તે શિક્ષણની પ્રેરણાત્મક પદ્ધતિ હતી. તે કરવા માટે તેઓ આવ્યા અને તેની સાથે રહ્યા. પાઉલે તિમોથીને પણ એ જ રીતે શિષ્ય બનાવ્યો હતો. જ્યારે પાઉલ તિમોથીને આ ફકરામાં તું યાદ રાખ, તું યાદ રાખ એમ 30 વખત કહે છે, ત્યારે તિમોથી જે જાણે છે તે તે યાદ કરાવે છે, કારણ કે તિમોથી સંત પાઉલ સાથે રહ્યો હતો તથા તેની સાથે કામ કર્યું હતું અને તિમોથીએ તે બાબતો સંત પાઉલના જીવનમાં જોઈ હતી. તું મારી માન્યતા, મારો વિશ્વાસ અને મારા દુઃખો જાણે છે.
તિમોથીએ કેવી રીતે જાણ્યું? સંત પાઉલ જ્યારે સહન કરતો હતો ત્યારે તિમોથી તેની સાથે હોવાથી તે જાણતો હતો. જ્યારે તે સંત પાઉલને મળ્યો ત્યારે સંત પાઉલ દુઃખ સહન કરતો હતો. તિમોથી લુસ્ત્રામાંથી સંત પાઉલની સાથે હતો, જ્યાં તેને પથ્થરથી મારવામાં આવ્યો હતો. જ્યારે તે બનાવ બન્યો ત્યારે તિમોથી ઘણો જુવાન હતો. તિમોથીની પાઉલ સાથેની ઓળખાણ સંત પાઉલના દુઃખના સંદર્ભ સાથે થઈ હતી. સંત પાઉલ તેનો ઉલ્લેખ કરે છે. સંત પાઉલ તિમોથીને લખે છે કે અંત્યોક, ઇકોની અને લુસ્ત્રામાં જે ભયંકર સતાવણીઓમાંથી હું પસાર થયો હતો તેની તને ખબર છે. તું મારો પ્રેમ જાણે છે. તિમોથીએ કેવી રીતે જાણ્યું હતું? મિત્ર, મને ખાતરી છે કે સંત પાઉલે તિમોથી પ્રત્યે પ્રેમ દર્શાવ્યો હશે અને તિમોથીને તેનો પ્રેમ વ્યક્ત કર્યો હશે. મારી ધીરજ તું જાણે છે. આપણે સંત પાઉલને એક ધીરજવાન વ્યક્તિ તરીકે વિચારતા નથી. પાઉલ તો ઉત્સાહી હતો અને દરેક સમયે તે લોકો પાસે દોડી જતો હતો. સંત પાઉલ યોહાન માર્કને તેની બીજી સેવાની મુસાફરીમાં સાથે લઈ જવા પણ ઈચ્છતો ન હતો, કારણ કે પ્રથમ મુસાફરી વખતે સતાવણીની શરૂઆત થઈ ત્યારે તે ઘરે જતો રહ્યો હતો. તિમોથીને અંતિમ શબ્દો સંત પાઉલ લખે છે કે માર્કને તારી સાથે લેતો આવજે, કારણ તે મને મદદરૂપ થઈ પડશે. હવે દેખીતી રીતે બાર્નાબાસે યોહાન માર્ક સાથે ધીરજથી કામ કર્યું હતું, નહીં તો તે કદી ઉપયોગી સેવક બની શક્યો ન હોત. જોકે સંત પાઉલ પાસે ધીરજ હતી અને તિમોથી તે જાણતો હતો, કારણ કે તે પાઉલની સાથે રહ્યો હતો અને તેની સાથે કામ કર્યું હતું. સંત પાઉલ પાસે પવિત્ર આત્માના ફળરૂપે ધીરજ હતી. સંત પાઉલના વ્યક્તિત્વના ભાગરૂપે તે નહોતી. મિત્ર, તિમોથી આ બાબતો જાણે છે તે વિશે સંત પાઉલ લખવાનું ચાલુ રાખે છે. તને જે સત્ય શીખવવામાં આવ્યું અને જે પર તેં ભરોસો રાખ્યો છે તેમાં ચાલુ રહે. તારા શિક્ષકો કોણ હતા તે તું જાણે છે. અહીં સંત પાઉલ તિમોથીને તેના અંતિમ શબ્દોમાં મોટો પડકાર આ પ્રમાણે આપે છે. તિમોથી, તું જે બાબતો જાણે છે તેનું તું શું કરશે? આખા પવિત્ર શાસ્ત્રમાંનો આ મહાન સિદ્ધાંત છે. પ્રિય મિત્ર, પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં તમે જે જાણો છો તેનું શું કરવાના છો તેની ઉપર સતત ભાર મૂકવામાં આવે છે. આપણી બધી સંસ્કૃતિમાં આપણે જ્ઞાન ઉપર ખૂબ ભાર મૂકીએ છીએ. આપણે માનીએ છીએ કે જ્ઞાન એક સદ્ગુણ છે અને આપણે એવું માનીએ છીએ કે પુષ્કળ જ્ઞાન મેળવવાથી તમે સદ્ગુણી વ્યક્તિ બનો છો.
આજની આપણી સંસ્કૃતિમાં જો તમારી પાસે ઘણી પદવી હોય, તે એવું કહે છે કે તમારી પાસે પુષ્કળ જ્ઞાન છે અને તમને ખૂબ માન આપીએ છીએ. જો કે પવિત્ર શાસ્ત્રમાં તમે જે જાણો છો તેના ઉપર ભાર મૂકવામાં આવતો નથી. પવિત્ર શાસ્ત્ર બાઇબલ તમે જે જાણો છો તેનું શું તમે કરો છો તેના ઉપર ભાર મૂકવામાં આવેલો છે. પવિત્ર શાસ્ત્રમાં જવાબદારીની બાબત કાળક્રમ પ્રમાણે નથી. આપણે જે જાણીએ છીએ તે માટે આપણે જવાબદાર છીએ. તિમોથી પાસે આત્મિક અને બાઇબલનું ઘણું શિક્ષણ હતું, કારણ કે તેની માતાએ, દાદીએ તથા પાઉલે તેને શાસ્ત્રનું શિક્ષણ આપ્યું હતું. તિમોથી પુષ્કળ જ્ઞાની હતો. તે અનુભવથી ઘણું બધું શીખ્યો હતો. તેથી સંત પાઉલના તિમોથીને અંતિમ શબ્દો છે કે તું જે શીખ્યો છે તેમાં ચાલુ રહે. તું ઘણું બધું શીખ્યો છે, હવે તું જે શીખ્યો તેનું તું શું કરીશ? તને જે બાબતો શીખવી છે અને તું જે જાણે છે તેમાં તું ચાલુ રહે. જ્યારે સંત પાઉલ તિમોથીને જ્ઞાન માટેની જવાબદારી માટે વિનંતી કરે છે, ત્યારે સંત પાઉલ તિમોથીને આ શિખામણ આપે છે કે તિમોથી, તું ઉપદેશ કર. પ્રિય મિત્ર, તિમોથી સંત પાઉલનો વિશ્વાસનો દીકરો હતો. તેથી સંત પાઉલ આત્મિક પિતા તરીકે તિમોથીને સલાહ આપે છે, ઉપદેશ કર, કારણ કે સર્વ પુસ્તકો ઈશ્વરની પ્રેરણાથી લખાયેલા છે, તેથી સત્યનું શિક્ષણ આપવા ઉપયોગી છે. સંત પાઉલ પવિત્ર શાસ્ત્ર જીવન સામર્થ્ય છે તેમ જણાવે છે. પવિત્ર શાસ્ત્ર એક બળ છે. પવિત્ર શાસ્ત્ર જે લોકોએ નવા જન્મનો અનુભવ કર્યો નથી તેમના જીવનોને નવા બનાવે છે અને જેઓ નવા જન્મ પામેલા છે તેઓને મજબૂત બનાવે છે. સંત પાઉલે તિમોથીને કહ્યું, તે હું માનું છું, તું બધી બાબતો જાણે છે અને જેમણે તને શીખવ્યું છે તેમને પણ તું જાણે છે. જે બાબતો તું શીખ્યો તેનો તું ઉપદેશ કર અને શીખવવાનું ચાલુ રાખ. જ્યારે સંત પાઉલ તિમોથીને જે વાતો શીખવતો હતો અથવા તો તિમોથીને જે બાબતો તે શીખ્યો હતો તેમાં ચાલુ રહેવાની સલાહ આપે છે, ત્યારે સંત પાઉલનો અર્થ એવો નથી કે સંત પાઉલે માત્ર શીખવવાનું ચાલુ રાખવું જોઈએ. સંત પાઉલનો અર્થ એવો છે કે તિમોથી જે કંઈ શીખ્યો છે તે બધા સત્યો તેણે જીવનમાં અને સેવામાં લાગુ કરવા જોઈએ. શાસ્ત્રના આ ફકરામાં સંત પાઉલ કહી રહ્યો છે કે તું જે શીખ્યો છે તેનું તું શું કરીશ? વિદ્વાનો માને છે કે તિમોથીને પત્ર મળ્યો ત્યારે સંત પાઉલનો શિરચ્છેદ થઈ ગયો હતો. સંત પાઉલ તિમોથીને શિયાળા પહેલાં મળી શકાય તેવો પ્રયત્ન કરવાનું કહે છે. મિત્ર, એવું માનવામાં આવે છે કે સંત પાઉલનો વધ ઉનાળામાં જ થઈ ગયો હતો. તેની અપેક્ષાથી તે ઘણો વહેલો હતો. તિમોથી સમયસર મળી શક્યો નહોતો. આ પત્રના આ શબ્દો ભયંકર છે. મારે બલિ થઈ જવાનો અને આ જીવન ત્યજી દેવાનો સમય આવી પહોંચ્યો છે.
દોડની શરતમાં મેં મારાથી બનતું સર્વ કર્યું છે. મેં મારું અંતર કાપ્યું છે. વિશ્વાસમાં હું અડગ રહ્યો છું. હવે વિજયનું ઇનામ મારે માટે રાહ જુએ છે. અદલ ઇન્સાફ કરનાર ન્યાયાધીશ પ્રભુ તેમના આગમનના દિવસે મને અને પ્રભુના આગમનની પ્રેમથી રાહ જોનાર બધાને વિજયનું ઇનામ આપશે. મારી પાસે જલ્દી આવવાને તારાથી બનતું બધું કરજે. દેમાસ આ દુનિયા પર પ્રેમ કરીને મને મૂકી દઈને થેસાલોનિકા ચાલ્યો ગયો છે. તીતસ દલમાતિયા ગયો છે. એકલો લૂક મારી સાથે છે. માર્કને તારી સાથે લેતો આવજે, કારણ તે મને મદદરૂપ થઈ પડશે. ત્રોઆસમાં કાર્યસ પાસે જે ઝભ્ભો હું મૂકતો આવ્યો છું તે સાથે લેતો આવજે અને પુસ્તકો અને ખાસ કરીને ચર્મપત્રોને પણ લાવજે. મિત્ર, હું માનું છું કે આ ઘણો દુઃખી પરંતુ ઘણો ઉત્તેજનવાળો ફકરો છે. સંત પાઉલ જે શબ્દો તિમોથીને લખે છે તે તેણે પહેલાં તેની સેવામાં શાસ્ત્રના ભાગો લખ્યા તેને બંધ બેસતા આવે છે. સંત પાઉલ તિમોથીને લખે છે કે દોડની શરતમાં મેં મારાથી બનતું સર્વ કર્યું છે. મેં મારું અંતર કાપ્યું છે. હું સારી લડાઈ લડ્યો છું અને મેં લડાઈ જીતી છે અને તેને લીધે હું વિજયનો મુંગટ મેળવવાનો છું. પછી સંત પાઉલ કહે છે, જ્યારે હું દોડું છું ત્યારે હું જીતવા માટે દોડું છું. ત્યારબાદ તે કહે છે, હું મુક્કાબાજી કરનાર જેવો છું, પણ મુક્કાબાજી કરનાર પોતાની મુક્કીઓ નકામી મારશે નહીં. હું મારા શરીરને જ મુક્કીઓ મારીને સંપૂર્ણ રીતે કાબૂમાં રાખું છું. જ્યારે સંત પાઉલે તેના જીવન અને સેવા કાર્યની શરૂઆત કરી ત્યારે સંત પાઉલ તેના જીવન પ્રત્યે આ રીતે જુએ છે. હવે મિત્ર, જ્યારે સંત પાઉલ તેની જિંદગી અને સેવા પૂરી કરીને તે પહેલો કોરિન્થી 9મા અધ્યાયમાં લખે છે કે મેં દોડ પૂરી કરી છે, હું જીતવા માટે દોડ્યો અને હું જીત્યો તિમોથી. ત્યાર પછી તે જીતનારના મુંગટનો દાખલો આપીને કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા માટે મુંગટ અને એ પ્રત્યેકના માટે છે કે જે જીતવા માટે દોડે છે અને તે જીતે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમના સ્વર્ગના રાજ્યમાં વિજેતાઓની હરોળમાં મારા માથા ઉપર મુંગટ પહેરાવે છે. હું લડાઈ લડ્યો, હું લડાઈ જીત્યો અને તે વિજેતાનો મુંગટ મારો બની જાય છે. ખરેખર તિમોથીને પડકાર છે કે તિમોથી, શું તું ફરીથી તે વસ્તુ કરવા જઈ રહ્યો છે? શું તું જીતવા માટે દોડી રહ્યો છે? શું તું જીતવા માટે લડાઈ લડી રહ્યો છે? જ્યારે તું તારી જિંદગી પૂર્ણ કરીને આવીશ ત્યારે શું તું એવું કહેવાને શક્તિમાન હોઈશ કે તે દોડ પૂરી કરી છે અને તે લડાઈ જીતી છે? મિત્ર, આ દ્રષ્ટિકોણ છે કે જેમાં આપણે વાંચવું જોઈએ કે સંત પાઉલના આ શબ્દો આખી દુનિયા માટે આપે છે અને વિશેષ કરીને તિમોથીને માટે. મેં દોડ પૂરી કરી, હું સારી લડાઈ લડ્યો છું અને મારામાં વિશ્વાસ આવ્યો. વિજેતાનો મુંગટ મારા માટે રાહ જુએ છે.
તારા માટે શું તિમોથી? તું શું કરવા જઈ રહ્યો છે તેના વિશે તું શું જાણે છે? શું તું લડાઈ જીતવા માટે લડી રહ્યો છે અને દોડ જીતવા માટે દોડી રહ્યો છે? પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે, પણ હું સંત પાઉલની જેમ અંત આપીશ. હું તમને પડકાર ફેંકવા માગું છું કે શું તમે આ કહેવાને લાયક બનશો કે મેં સારી દોડ દોડી છે અને મેં દોડ જીતી છે, મેં સારી લડાઈ લડી છે અને મેં લડાઈ જીતી છે અને તેના કારણે જ હું વિજેતાનો મુગટ લેવા જઈ રહ્યો છું. પ્રિય મિત્ર, સંત પાઉલ આપણને આ અદ્ભુત જીવનની દોડ વિશે બતાવી રહ્યો છે. આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે:
કાર્યક્રમ વેદ પાઠશાળા, પોસ્ટ બોક્સ નંબર 713, EN post, Faridabad, pin code number 121007, Haryana. ધન્યવાદ.